વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના નાગરવાડા અંબા માતાના મંદિર પાસે રહેતા એક જ કોમના બે પાડોશીઓ વચ્ચે ગત મોડી રાત્રે હિંસક અથડામણ થવા પામી હતી. તો મળી આવતી જાણકારી અનુસાર મકાનના બાંધકામ બાબતે પાડોશીઓ વચ્ચે થયેલી મારામારીમાં 12 લોકોને નાની મોટી ઇજાઓ પહોંચી હતી. તો આ ઇજાગ્રસ્તોમાં 5ને ગંભીર ઇજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. મોડી રાત્રે બનેલો આ બનાવ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને મામલો થાળે પાડ્યો હતો. વધુમાં નાગરવાડા અંબા માતાના મંદિર પાસે રહેતા મોહસિન ઉર્ફે સિકંદરભાઈ ટોલ્લાવાલા પરિવાર સાથે રહે છે. તેઓના મકાનનું બાંધકામ ચાલી રહ્યું હતું. આ મકાનના બાંધકામ બાબતે પાડોશી પરિવાર મહેફૂઝ ઉર્ફે યાદવ રસુલભાઈ ઘાંચી વચ્ચે છેલ્લા કેટલાય દિવસથી ઝઘડો ચાલી રહ્યો હતો. ત્યારે ગત મોડી રાત્રે છેલ્લા કેટલાય સમયથી ચાલી રહેલ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને બંને જૂથો લોખંડની પાઇપો, લાકડીઓ સાથે આમને સામને આવી ગયા હતા. એકબીજા ઉપર હુમલો કર્યો હતો. બંને જૂથ વચ્ચે મારક હથિયારો સાથે થયેલી હિંસક અથડામણમાં કોઈના માથા ફૂટ્યા તો કોઈના હાથ પગ તૂટ્યા તો કોઈને શરીરના અન્ય ભાગોમાં ઈજા પહોંચી હતી. આ અથડામણમાં મોહસિન ઉર્ફે સિકંદરભાઈ ટોલ્લાવાલા, નિયાકતભાઈ, જમીલા બહેન તો મહેકુઝ ઉર્ફે યાદવ રસુલભાઈ ઘાંચી સહિત બે જૂથના 12 જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ત્યારે આ ઈજાગ્રસ્તોમાં 5ને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો મોડી રાત્રે બનેલા બનાવને પગલે નાગરવાડા અંબા માતા મંદિર વિસ્તારમાં લોકો ઘરની બહાર આવી ગયા હતા. તો વિસ્તારમાં લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. તો બીજી બાજુ આ બનાવની જાણ તાલુકા પોલીસને થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પાડોશીઓ વચ્ચે થયેલી અથડામણનો મામલો થાળે પાડ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.